વડોદરા શહેર સ્માર્ટ સિટીના નામે અધિકારીઓ વાહવા લૂંટી રહ્યા છે અને રાહદારીઓ અકસ્માતનો ભોગ બની રહ્યા છે, ત્યારે વડોદરા શહેરના રાવપુરા કોઠી ચાર રસ્તા પાસે ખાડાના કારણે મહિલાને માથાના ભાગે ઈજા પહોંચી.
વડોદરા શહેર મ્યુનિસિપલ કમિશનરે થોડાક દિવસો પહેલા જાહેરાત કરી હતી કે વડોદરા શહેરના તમામ માર્ગો પર ખાડા પડેલા ને રિપેરિંગ કરવામાં આવશે, પરંતુ અધિકારીઓ મ્યુનિસિપલ કમિશનરનો આદેશ ઘોળી અને પી ગયા હોય કેમ લાગી રહ્યું છે. કારણ કે વડોદરા શહેર રાવપુરા વિસ્તારમાં આવેલ કોઠી ચાર રસ્તા પાસે છેલ્લા ઘણા સમયથી પડેલા ખાડાને કારણે અનેક વાહન ચાલકો અકસ્માતનો ભોગ બન્યા છે. ત્યારે આજે સિનિયર સિટીઝન ત્યાંથી પસાર થતા ખાડામાં દ્વિચક્રીય વાહન ખાડામાં પડતા વૃદ્ધ દંપતી મહિલા નીચે પડતા માથાના ભાગે ઈજા પહોંચી હતી અને તંત્ર પર આકરા પ્રહારો કર્યા હતા.
મીના પટેલ છે અને ખાડો હતો ને તે બાજુવાળા સ્કૂટર દબાયું ને પા ગબડી પડ્યા અમે ખાડા લીધે.
કઈ જગ્યા પર છે?
કોઠી ચાર રસ્તા.
કોઠી ચાર રસ્તા.
તેને કે આ તંત્રને શું કહેવાનું?
શું કહેવાનું, ખાવું વાળા બધા ખા દ્વારા જ આવે છે.
મારું નામ રાજુ પટેલ છે. અમે અટલાદરાથી સંગમ સોસાયટી જતા હતા, વચ્ચે કોઠી ચાર રસ્તા આગળ લોખંડની એંગલ મેલી છે અને આ ખાડા આ ખાડા પૂરતા નહીં. આ કોર્પોરેશનવાળા કેટલા દિવસથી આ કુરો કોરાટ નીકળી ગયો, વરસાદ જતો રહ્યો, ખાડા પૂરતા નહીં અને આ એક્સિડન્ટ થાય તો જવાબદાર કોણ?
શું થયું હમણાં?
આ મારી વાઈફને માથામાં વાગ્યું છે. જો લોખંડની એંગલ, આ કોઠી ચાર રસ્તા ખાડાને લીધે પડી ગયા અમે.
શું કહેવાનું?
આટલો બધો ભ્રષ્ટાચાર ચાલે, તમે ખાડા નહીં પૂરતા સિટીની અંદર.